હલો.
એ મનસુખભાઈ સીતારામ.
સીતારામ.
આ ઓલાનું કઈક હવે કરો ની મનસુખભાઈ.
શેનું?
આ સતુભાઈ ભુવાનું.
શું કરો?
એનું કઈક પર્દાફાશ કરો ની, બહુ બધાને દીકરા આપે ને બધું આપે.
તમે કોણ બોલો?
હું જયવંતસિંહ બોલું પરથી.
ક્યાંથી?
ડુંગર પરથી, બગદાણામાં હે.
દરબાર બોલો?
હા.
કાઠી દરબાર?
નહીં, ગોહિલ.
સતુભાનું શું કરાવે? એને મૂળ તો ધૂણી ને એવું બધું કરતા હોય, એમાં આપણે શું કરવાનું? પરંતુ
પણ કઈક થોડુંક કઈક એનું recoding વાયરલ કરો ને તો પબ્લિક ના થતું બંધ તો થાય. હાવ હાવ એટલે હાવ લોલે લોલ જ દાબે એમ.
તમે સમજતા નથી એ બધી વસ્તુ કેવી છે ભાઈ, આ પબ્લિક છે ને આંધળી છે.
હા, આંધળી છે. હજી પરીક્ષા તો હવે 3 મહિનાની અંદર છે નહીં. કાલ કોક ને એમ કીધું કે 3 મહિના 10 દીમાં હું તને નોકરી આપી દઈ, બોલો.
જો જાવા વાળી પબ્લિક છે ને એ સુખ માટે દોડી છે, એને શું છે પરચો જોઈશી.
હમ હમ પરસો જોઈ પણ હાવ આમ હાવ હાવ ગાંડું જ થઈ ગયું પબ્લિક.
હા, એટલે એ બધું વસ્તુ નાટક છે. પણ હવે અમારે શું છે ભાઈ કે એનો ધંધો એક જાતની દુકાન છે, કરતા હોય કોઈને કે હવે એમ કહો તું એમ કહી તો આ પબ્લિક બંધ થવાની છે, પબ્લિક જવાની છે.
હા હા. પણ મનમાં એટલા રૂપિયા આવે એટલા બોલી જાય. હવે 10 વર્ષની દીકરી હોય ને, કાલ બે દીકરીના એવા વિડીયા મેં જોયા કે 21-21 લાખ રૂપિયા આ દીકરીના લગ્ન થાય ને તૈયા કે હું આપી ગયા ને, બોલો.
તમે સમજતા નથી, ત્યાં 1100 1100 રૂપિયા તાવાના લે છે.
હા હા
હવે હમણાં ઓલા દીપક ચુડાસમાએ એનો વિરોધ કર્યો કે ભાઈ તમે આમાં વાઘરીની મેલડી તમે કયો છો, તમે દેવી પૂજકની મેલડી
હા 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 હા, દેવી પૂજકની બોલો એમ.
કયો, હા, પણ જે વેદ અને ધર્મ થકી દેવી પૂજક નથી બોલાતા.
હા હા હા
તમે સમજી ગયા? એ કાયદા મુજબ તમારે દેવી પૂજક કહેવાના, પણ ધર્મ થકી એને તમે કયો એટલે ખમાક હું હિરિયા વાઘરીની મેલડી બોલું હો.
હા હા હા, બરાબર. હા હા.
ઈ ધૂણવામાં જો ન્યા કણે જે ગયા તા દેવી પૂજક એને કીધું કે ભાઈ હું વાઘરી છું ને હું વાઘરીની મેલડી બોલું છું. ન્યા રાજકોટના બે દેવી પૂજક ગયા તા આ રવિવારે.
હમ. હા હા હા.
આ સોશિયલ મીડિયામાં એવું બતાવે છે.
અને ઈ દેવી પૂજક ના જે બીજા છોકરા હતા ને એ કે અમે તમારી ભેગા જ થઈ, સતુભાને એમ કીધું.
તમે સમજતા નથી. એને તો હું છે કે આવડા લોકો એને કે આવડા લોકોને એમ થયું ને કે અમે મોટા બન્યા,
આ મોટા બેના અમને ફેમસ કર્યા એમ.
તમે અમે એટલે એને ફેમસ કર્યા. એટલે આવડા ન્યા ગયા એ ફેમસ થવા માટે ગયા, નકર ન્યા મારે સંપર્ક તો એને ક્યાં ન્યા સતુભુવન વિરોધ કરતા. સતુભુવા જો સીમાડામાં ઘરે અને પરચા દેતા હતા તો એ દીપક ચુડાસમાને જ પરસો દઈ દેવો હતો ને ન્યા બેઠા બેઠા.
હા, દીપક ચુડાસમાને અજગર બનાવી દે, શીકલું બનાવી દે તો માનીએ આપણે, લ્યો.
તો પતિ નો કે પણ આ તો કઈ અહીંયા આવો તો એ તો પા આવો તો કા લગાડે ને કા લાગે.
હા હા હા, ઈ એમ જ થાય. અને તાવામાં તાવો વસ્તુ એવી છે મનસુખભાઈ કે ફૂલ તેલ ધગી જાય પછી એમાં તમે પૂર્યું નાખો એટલે તેલ પાછું પડવાનું છે, પછી તેલ હાથમાં લઈને.
તમે સમજ્યા? નહીં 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 ભાઈ, હવે જો મારે જો અત્યારે પબ્લિકને જરૂર શું છે?
હે
તેલની જરૂર છે, પણ તાવામાં નાખેલી તેલની રોજ મહિને માતાજી એક ડબ્બો તેલ દે, લાવો હું પૈકે લાગુ હું તાવો કરું.
હમ
સતુભાન મેલડી આપણે 11 લાખ નથી જોતા, દર મહિને મેલડી મારે ઘરે એક તેલનો ડબ્બો પૂરો પાડે.
હા, અને
ફોટા નીચે નડી મૂકી દઉં, સતુભાની મેલડી દીવો અખંડ જળગારું અને વાઘરિયા વેદની મેલડી મહિને ને મહિને એક ડબ્બો તેલ દે. આ તો તેલમાં હાથ નાખીએ તમારું શું ભરવાનું છે?
એને જો મેલડી આવતા હોય તો એકવાર શેડા પકડી લે ખુલ્લા તો માનીએ આપણે, લ્યો તો હું પગે લાગી જાઉં.
જો ભાઈ મારી વાત સાંભળો, શેડા પકડવાની જરૂર નથી, એને તેલ કાઢી દે ને કંકુ કાઢે, કંકુ કાઢવાની જરૂર નથી, ક્યાંક પેટ્રોલ ડીઝલ કાઢો ને.
હમ હા, તો કાયમ તો લાગે આપણે.
અટાણે કેવડું મોંઘું છે, તેલ કાઢો, પેટ્રોલ ડીઝલ કાઢો, કંકુ કાઢો. કંકુ પણ હાથમાં બતાવે છે, કંકુ આમ ભેખડ્યું ને ભેખડ્યું એટલે મંડે ખટારા ભરાવા, એટલે સીધું ટન ના હિસાબ વેચાઈ જાય.
હા હા, અને પેટ્રોલ ના અત્યારે 98 રૂપિયા ભાવ છે, ડીઝલ ના 96 રૂપિયા ભાવ છે, ઈ કાઢો ને કઈ.
હમ એટલે બધું
આનું કંઈક મેં કીધું recoding કંઈક બહાર પાડો ને કંઈક પબ્લિક પાછું વળે ને તો સારું. અને એટલા એટલા રૂપિયા દે 21-21 લાખ તો એને કે તાત્કાલિક દીકરીના લગ્ન લઈ લેવાય, એને કે હાલો આના લગ્ન આવી જાય 21 લાખ આપો લ્યો.
તમે સમજતા નથી, એ એને ખબર હતી ને કે નાની છોકરીઓ હતી એને જ રાખ્યું, જુવાન છોકરીઓ બે રાખ્યું હોત તો ડો કાલ ને પમદી જઈને પરણાવવાની હતી, એને બેને રાખ્યું હોત તો.
હા, તો ખબર પડે.
તમે સમજી ગયા? 8 8 10 10 વર્ષની છોકરીઓ રાખ્યું છે, અમારી મેલડી કે આના લગ્ન થાય તઈ, એટલે એ તો તઈ તો પછી બધું વિકાઈ ગયું હોય માળખું.
અને જે દી આના લગ્ન આવશે 15 વર્ષ પછી દીકરીઓના, તો અહીંયા સતુભાઈ કહે કે મેં તો ધૂણવાનું બંધ કરી દીધું, હવે મને મેલડી ખોળીએ નથી આવતા.
હા, એટલે
બોલો, સીતરી સડે અમુક અમુક ના આવા જોઈને. અને ઓલા બાબા બાગેશ્વર નું જવો ને એ તે પર્દાફાશ છું હમણાં.
જો ભાઈ હું તમને કહું, દરબાર ક્ષત્રિય મહારાણા પ્રતાપ ક્ષત્રિય સમાજમાં થયા,
હા હા હા
શિવાજી ક્ષત્રિય સમાજમાં થયા, રાજા રજવાડું બધા ક્ષત્રિય સમાજમાં થયા.
હા હા હા
આ તો આવા હોય ને એ બધા આ બધા આવું ધૂણ નાટક કરે, બાકી એમાં રાજા રજવાડું બને. ન્યા કણે તમને કહું, રાજા કોઈ દી હલે નહીં સાહેબ, એને રાજા કહેવાય સિંહ. જંગલનો રાજા કોણ? તો સિંહ. તમે જોઈજો, સિંહ કોઈ દી કોઈને વેડે નહીં.
હા
એ તમે પડખેથી હાલ્યા જાઓ તો એ તમે ખાલી વાતો કરો ને કે અહીંયા સિંહ ઊભો છે ને આ છે ને, એટલે ખબર પડે કે આ મારાથી ડરે છે, તો એ આઘો વયો જા,
હા હા આગો વયો હા.
એ તમારે વેડે નહીં. એમ જે ક્ષત્રિય સમાજ છે ને એ સિંહ સમાજ છે, એ કોઈ દી કોઈને વેડે નહીં.
હમ હમ હમ.
પણ આને ધૂણમાં ધોતવામાં એને જેને રસ છે એને તમે શું કરો, કેમ કે એને એનો ખાલી આવકથી મતલબ છે, એને એના ગુણથી મતલબ નથી.
અને ચોખ્ખું recoding બોલે એ કે હું ક્યાં કોઈને આમંત્રણ આપું ટપાલ આપું, એ કે બધા એની આંખે આવે એ કે
હા, તો એ તો સાચી વાત છે. કેમ કે તમે ફરમાવો છો ભાઈ, હું અહીંયા કાલે એમ કહું કે ભાઈ મનસુખ ગોવિંદની મેલડી બાપુ દીકરા દે, તો મનસુખ ગોવિંદની મેલડી તો બાયુને દીકરા જ દે.
તોય. હા હા તે
દીકરી દીકરો બી સિવાય બીજું થાય હું.
અને એ તો એને કઈ ગલુડિયું ન આવે બાયું ને કોની.
એટલે એ બધું એનું પોતાનું ઊભું કરેલું છે. હવે તમે જો જે માંગણ માંગવા આવે ને એટલે તમારા ઘરે શું કે તમે કોઈના જામીન પડતા નહીં, તમે દિલના ભોરા છો, તમે ખવડાવીને રાજી થાવ છો, બાકી તમારું આ જગત ખાઈ ગયા તોય તમારો જસ ન મળ્યો, તમે તમારા ઘરના તમે બધા ભોળા માણસો છો, તમે છે ને તમારો દયામાં જીવ છે, આમ કરી કરીને બાટલા ચડાવીને એની પાસે 5-10 રૂપિયા લેવાના.
હા હા હા. તમારી પેઢીમાં કમત છેલ્લું છે, તે કમત તો ગમે એની પેઢીમાં એક તો છેલ્લું જ હોય.
હે, હવે એ બધી વસ્તુ એ એક છે ને માણસનું આ એક પ્રેક્ટિકલ છે, રેગ્યુલર. જેમ ફોર્મો કેમ આવે, ફોર્મ ભરવાનું આવે, એમ આ રેગ્યુલર બાબત છે.
અને આ એની ટીમ જ આખી છે, ત્રણ ત્રણ દીકરા ના બધું લાવે ને તો એ આપણને વર્તી દેવાનું કે એના ને એના જ માણસોના દીકરા હોય.
એટલે એ થાય બધું. પણ હવે શું છે ભાઈ કે ઈ પોતે હવે ધૂણી કે ખમા હું સતુભાની મેલડી જો કદાચ મારી માળવાળી મેલડીનો સાળો કરો ને બાપ અહીં લાવો મારે સીમાડે, તો આ આવડાને ફોન નંબર જ ન લાગે ને તમારા.
હા
દીપક ચુડાસમા ફોન કરે માતાજી ના પડે, કવરેજ ક્ષેત્ર બહાર છે, આ તો વિરોધી ફોન આવ્યો છે.
હા, એવું થાય છે.
તમારા ફોનમાં તમે વાત જ ન કરી શકે તો મેલડીમાં તરત જ કવરેજ ક્ષેત્ર બહાર બતાવો, નેટવર્ક વ્યૂ જાય.
હા, નેટવર્ક વયું જાય.
લાવો મારામાં ફોન કરે હમણાં ખબર લીંડા વેરાઈ જાય.
તમારામાં તમારો નંબર આવશે તોય નહીં ઉપાડે મેલડી, એવું છે.
એટલે એવું છે. એટલે બને ત્યાં સુધી ક્ષત્રિય દરબારો કોઈ દી આવું કરે નહીં ને આવામાં પડે તો એ વ્યાજબી, કેમ કે ધર્મ થકી કોઈ ના પડાય નહીં, ભલે કરે પણ હંમેશા રાજા
હા હા.
કોઈ દી દેવ્યું ધોણે
નહીં નહીં, નો તમને.
સાહેબ. જો જેટલા મહાપુરુષોએ કીધું જેના ઘરે હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય જેના આંગણા, જેના ઘરે સંતોના વાસા હોય ને ત્યાં ઉજળા હોય જેના આંગણા, જેના ઘરે મહાપુરુષોને જેને જન્મ થાય ત્યાં કણે એ હુબકારા લે ને તાવડેમાં તેલમાં નાખે ને એ કોઈ દી ખમકારા કરે
હા હા હા. નહીં નહીં.
સાહેબ. જેને મળવા માટે જેના દર્શન કરવા, એ અમારા ગોંડલ ભગવતસિંહ બાપુ હતા, જેના દર્શન કરવા તક તમારો દી સુધરી જાય સાહેબ.
હા હા.
હવે ત્યાં તમારે રાયડું પડકારણ ખમકારણ મોવાળા વધારવા પડે.
નો વધારવા પડે.
હવે ઈ અટાણે જે એના દેવી પૂજકે કીધું કે સતુભા રહ્યા ઈ દરબાર નથી, અમારા દેવી પૂજક છે, અમારે માતાજીને પૂજે એટલે અમારે દેવી પૂજકમાં આવે. હવે એને એક કક્ષા નીચું ઉતાર્યું.
પૈસા હાટુ થઈને દેવી પૂજક બીના ને.
હા, અને એને જે કઈ જે એના નખરા છે એ દેવી પૂજક જેવા જ છે, કેમ કે એટલા બધા મોવાળા વધારવા, આ ખમકારા કરવા, આ બધું એની ભાષા જે કઈ છે એ કોઈ રાજા મહારાજા જેવું નથી.
અને પૈસા જેટલા મનમાં આવે એટલા બોલી જાય તો એને કે એટલા નહીં, રોકડા આપો જે આપો અત્યારે બેંકમાં મૂકી દેવું કઈ.
જો અત્યારે એની દુકાન ચાલુ થઈ છે ને એટલે જો એનો વિરોધ થયો, બહુ પબ્લિક જવા માંડ્યું.
હા હા.
હા, જવા મળ્યું.
એટલે શું થયું, પબ્લિક અત્યારે પબ્લિકને શું છે ભાઈ, હવે અટાણે માણાના ઘર કંકાસ હોય છે, કોઈ છોકરાની વહુ રહી ને એ તમને કહું ઇન્સ્ટાગ્રામમાં જ્યાં ત્યાં કાંઈક કાંઈક લફડા ફસાણી હોય ને પછી લઈ જાય માતાજી કાલો રવિવાર ભરીએ ને તો સતુભાન મેલડી સારું કરી દે ને, ડોહો ઓલી ફોનમાં બીજી હારે વાતું કરે છે ને સતુભાન મેલડી કીધે સારું ન થાય.
હા. <laughs> હા, એવું એવું થાય.
આ મૂળ હું કોઈના ઘરની કોઈને ખબર નથી ને આ પબ્લિક છે એ ભોળી છે, એટલે શું થાય કે ભાઈ માતાજી પાસે જાય એટલે કાંઈક સારું થઈ જાય. હવે એ ઓલી બાઈને ખબર હોય કે આમન ગમન લઈ જાય પણ મારો વાંધો જ બીજો છે.
હા હા, માણસો દુખી જ એટલું છે, તમે કોઈ આમ એમાં ભાઠા મારો તો સારું, આગળ મારું થઈ જાય લ્યો.
અમે ડાકલા વગાડતા ને ભાઈ, અમે પોતે જયારે ડાક વગાડવાનો કલાકાર ત્યારે અમે રાજકોટની અંદર અમારો બેઠક હતી, પિતૃની બેઠક હતી ને ત્યારે એમાં અમે ડાક વગાડવા ગયા, એટલે છોકરાની વહુ બિચારી ધૂણતી હતી.
હા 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 હા
એટલે અમારો એક ભૂવો હતો ને, અસળ ભૂવો હતો, એ કે એક પાટા ભેગી એ કે છે ને નાખી દે હેઠી હોય કે જો કદાચ ખોટું બોલીને, એટલે એ છોકરી અમે લઈ ગયા બહાર.
હા
એ કે તમે દાદા બહાર આવો, રાવણદેવ તમે બહાર આવો. અમે ગયા બહાર. બોલો બેન શું છે?
હા હા.
એ કે મને વહેલી ઉઠીને ભઠ્ઠામાં કામ કરાવે ને એટલે હું ધૂણું છું, બાકી મને કઈ વાંધો નથી, મારે અહીંથી છૂટું કરી નાખવું છે. કેટલા 6 મહિના બિચારે ડાકલા વગાડ્યા ને ભુવા જોરાઈ જોરાઈને મરી ગયા અને મૂળ બાઈને ઘર બાંધવું નહોતું ને આને ભઠ્ઠામાં કામ કરવું નહોતું એટલે ધૂણતી હતી. લ્યો હવે ઈ કેવી રીતે થાય તમે મને કહો છો.
હા, એમ ઈ કે એમને એમ થોડું સીધું થાય, છૂટું કરો સીધું.
એટલે ઈ તમારા ઘરે પૈસા ન હોય બાંધણું થાય, હવે આખું ઘર દારૂ પીને કોથળિયું પી પીને પરબાર રખડતા હોય એને તમે દાણા સોવરાવે સારું થાય?
હા, ન થાય.
કેમ કે ઓલો ડોહો કોથળી મૂકતો જ નથી.
હા
એટલે જે દારૂના વ્યસન છે અને એ મુકાવવા ન્યા જાવ એટલે એનો સંગ ખરાબ છે ને એના વ્યસન એના શરીરમાં કરી ગયું છે, એ દેવ કીધે ન થાય.
હા, ન થાય.
સમજી ગયા? એટલે આટલું બધું છે. પણ આપણે શું
આના પણ તમે એકાદી વાર ફોન કરીને મનસુખભાઈ થોડુંક આમ વાયરલ કર્યું હોય ને,
એના નંબર નથી ભાઈ, એના નંબર નથી.
પણ તમે ધારો તો ગોતી લ્યો એમ.
હવે ઉપાડે નહીં ને, હવે આ વિરોધ થઈ ગયો એટલે અટાણે ફોન બીજા માણસો ઉપાડે, ન ઉપાડે.
હા, બીજા ઉપાડે છે. અને જેટલા જેટલા ભવા છે ને એટલા હોનાની વીંટીઓ, દોરા જેવા હાર જેવા દોરા, આવું બધું ગળામાં તો એ કમાતા તો નથી, આખો દી ધૂણતા હોય તો પૈસા આવે ક્યાંથી?
કેમ કે મુદ્દો સમજતા નથી ભાઈ. જો તમને હજી ખબર નથી સાહેબ, ભુવા જે ભુવાપણું કરતા હોય ને ભાઈ, ઈ તમે એનો ઇતિહાસ જાણી લીજો, આજ નહીં કાલે ભવાડો થયા વગર નહીં.
હા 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 હા, એમ.
તમે સમજી ગયા? કેમ કે ઈ બધી વસ્તુ છે ને એક તમને ભરમાવાની વાત છે. હવે એકી બેકી દાણા નાખો એટલે એકી બેકી આવે, કા વસન ને કા વધાવો.
હા હા
હવે બાઈને માંગે એટલે કા દીકરી કા દીકરો આવે,
હા હા હા
સમજી ગયા? અને અવધિ મારે 3.5 દી ની મારી જો 3.5 દી માં સારું થઈ જાય તો પાછા આવી જાય ને 3.5 દી મારા ભાઈ હારા હોય ને જો ઘરમાં 2-3 દી બાઈજા નહીં એટલે એને ખબર પડી ગઈ ને ઓલા છોકરાને ડર મારી દીધો તું દારૂ પી તને લોહી ની ઉલટી થાય, એટલે ઓલો 2-3 દિવસ સરખો રહેવાનો જ છે, ત્યાં તો આનું પાનું બેહી જાય.
હા હા હા. દારૂ ન પીવે એટલે બાંધવાનું નથી કયો ને.
હા, એટલે મૂળ ડરાવી અને આ દેશની અંદર આવી અંધશ્રદ્ધાથી ભરમાવીને આવું કામ કરતા હોય.
હા હા.
પણ મુદ્દો પબ્લિક છે ને એને ઈ ભાન નથી કે હું કરવાથી હું થાય.
હા
હા, પબ્લિક છે એના ઘરના ડખા છે ને એટલે બધા અહીંયા કણે ઈ સુખ ગોતવા હાટો થાય છે કે મારા ઘરે સારું થઈ જાય. એને ઈ ખબર નથી તમારા ઘરનું તમે ધ્યાન નથી રહી કે ઈવડે ક્યાંથી ખબર હોય?
હા, સાચી વાત છે.
જેનો છોકરો કોની કોથરી પીએ હોય ઈ એને ખબર નથી પડી, ઈ બોલાને ક્યાં ખબર હોય કે કેનો માલ પીએ હોય?
<laughs> હા
મુદ્દો એમ છે. એટલે ઈ આખી મેટર છે ને ભાઈ, ઈ દેવગતિની છે.
હા.
એટલે આવડા લોકો ધૂણી ધમણા અને ભુવામાં જ અટણ પૈસા છે.
અને સતુભુવાને મેલડી આવે તો એ ના જે પેલા જોવરાવા જાય ને એને એમ કે તમે ક્યાં ગામથી આવ્યા, તો એ પોતે મેલડી છે તો એને ખબર હોવી જોઈએ ને અમે ક્યાંથી આવ્યા એમ.
હમ
આ તો પૂછે તમે ક્યાંથી આવ્યા, પછી એમ કે કોઈ કે એમ કે મને દીકરો નથી, તા કે કેટલા વર્ષથી લગ્ન થયા, તો એમ પૂછે.
હમ
હવે ઈ પોતે મેલડી છે તેને ખબર હોવી જોઈએ કે 10 વર્ષથી આના લગ્ન છે અને 5 વર્ષથી દીકરો નથી.
હમ મૂળ એનું છે ને ભાઈ સ્ટન્ટ છે. આ બધું દેવગતિ છે ને એની અંદર ધૂણવાનું. અને ધૂણો એટલે તમારે જો તમે ગમે ને નવું મંદિર કરો એટલે થોડાક દીમાં લાઈન લાગી જાય ભાઈ.
હા, લાઈન લાગી જાય.
અહીંયા બોટાદનું તુરખા હતું ને ડાયાબિટીસ ને મટાડતા હતા ને તેને લક્ઝરીઓ ભરાય ભરાઈને જતી હતી.
હા હા
કરોડો રૂપિયાનું કરી નાખ્યું.
હા. જુઓ આ ભોળા ભાલે તે ટેમ્પા ભરાઈ ભરાઈને જાતું માણા. અત્યારે જવો ને દાનભાઈ ભાઈ ધૂણવાનું બંધ કરી દીધું. પછી અહીંયા અમારી બાજુ તળાજા પડખે ભેહુડી ગામ આવ્યું, ના હનુમાન દાદાનો પરસો છે કે પરસો છે, બોલતા મૂંગા કરે ને લંગડા ને હારા કરે ને બે દી ના હાલી મેળવ્યું, માણા બધો ગાડરિયો પ્રવાહ જ છે. ટેમ્પા ભરાઈ ભરાઈને જાતું, ગળે કંઈક એવું તેજાબ છાંટતા ને તે ઝવેરા થાય, તે ઓલો પગનો દુખાવો બંધ થઈ જાય ને ઓલું ઝવેરા અગ્નિ થાય ને તે ના જીવ વયો જાય કે હા દુખાવો બંધ થઈ ગયો કે.
હમ
હવે સતુભાનું જાગ્યું.
એટલે આવું બધું છે ભાઈ.
હું તો 2 3 4 5 દી થઈ સતુભાવાના એક ધારા વિડિયા જોઉં તો આમ મગજમાં સીતરી ચડે, તો તમારા નંબરમાં ફોન કર્યો, મનસુખભાઈ આનું કઈ કરે સીધું થાય કહું, બીજા કોઈથી નહીં થાય.
તમે મુદ્દો સમજતા નથી. એ લોકોની દુકાન જ છે, એમાં તમે સીધું શું કરો?
એટલે એમ નહીં, આમ પર્દાફાશ કઈક કરો તો થોડાક માણાને તો ભાન આવે એમ. કઈ નહીં.
એટલે એટલે ભુવા પકડાય છે, એટલે બધા નાટક થાય છે, તો આ પબ્લિક છે એ રોજ જન્મ થાય.
હા, એ વાત હાચી છે.
જેટલા સુધર્યા એ જેને જેના ઘરે ધોકા દીધા, જેના ઘરે દુખી થઈ ગયા, જેના ઘરે માણા મરી ગયા, દાણા જોવામાં માણા બહુ મરી ગયા, આપઘાતો કરી ગયા, એટલે શું થયું?
હા હા,
એ સુધર્યા, પણ સુધર્યા વાં એટલા પાછા નવા ઉત્પન્ન થતા હોય.
નવા ઉત્પન્ન થાય.
તમે સમજી ગયા? રોજ આ જગતની અંદર રોજ રોજ નવો અનુભવ છે, રોજનો નવો અનુભવ. દી ઉગ્યો તો તમારો દિવસનો રોજનો અનુભવ નવો છે.
હા હા
મારા આજે 44 વર્ષ થયા, 43 વર્ષ થયા, 44 વર્ષમાં મને રોજનો અનુભવ નવો થાય.
હા હા હા
રોજ દિવસ ઉગે ને નવો સૂરજ ઉગે.
હા, એવું થાય.
કોઈ દિવસ એકનો એક દિવસમાં અત્યાર સુધીમાં એકનો એક દિવસ હરખો ન ગયો હોય, એનો રોજનો અનુભવ નવો હોય.
હા હા
આપણી જિંદગીમાં આપણે સાંભળ્યું હોય એવો અનુભવ રોજ થાય.
હા, દી ઉગે ને દી હાથમાં તાર નવો જ હોય. કાલ દી જેવો ગયો હોય એવો આજ ન જાય.
એટલે એવું છે. તમારું કયું ગામ?
મારું ડુંગર પર.
એ ક્યાં આવ્યું?
અહીંયા બગદાણાની બરખે. બગદાણા તો જોયું છે ને તમે?
હમ
હા, બગદાણાથી 9 કિલોમીટર થાય અમારું ગામ.
હમ
નહીં આવતા હોય બગદાણા બાજુ તમે મનસુખભાઈ?
હું હમણાં જ આવ્યો હતો.
આ વખતે આવો એટલે મુલાકાત કરો.
એટલે એવું છે.
હા
કાંઈ વાંધો નહીં, આપણે ગોહિલ દરબાર.
હા, ગોહિલ દરબાર.
કાંઈ વાંધો નહીં. એટલે શું છે કે અત્યારે રાજા રજવાડુના અને ક્ષત્રિય સમાજને બધાને નીચું ગાલ્યા જેવું કામ કહેવાય. શું કહેવાય?
હા હા, એવું જ છું ને.
કોઈ દી ક્ષત્રિયનો દીકરો કોઈ દી એવી રીતે ગમકારા કરે ને આવડા મોવારા વધારે,
ન વધારે.
કેમ કે દરબારુના એના હગડે ઓળખાય બાપુ.
હા
હા, ધોળા દેવણ કેરી ધારા મેં તો કદી એને ભાળી કાગડા. રોજ આવને જે ગા હોય ને એના આવમાં ઈતળિયું સોટી હોય, પણ ઈ ઈતળિયુંની બાજુમાં જ 5 લીટર દૂધ ભર્યું હોય, પણ ઈ બાપુ એને દૂધ પીવાની ભાન ન હોય, એને લોહી પીવાની જ ભાન હોય.
હા હા, લોહી પીવાની પણ સાચી વાત છે.
એટલે આમ ગ્રામ્ય વિસ્તાર હોય ત્યાં દેવી પૂજક ના બધા જે દેવગતિ વાળા હારે રહ્યો એટલે તમને દેવનું પૂજક.
હા, સાચી વાત.
રાજા મહારાજા ભેગા રખડો એટલે તમને છે ને તમારું જીવન ઊંચું હોય. તમે રાજા મહારાજાની કોને ભલે ગમે નીચી જ્ઞાતિનો હોય પણ રાજા ભેગો રખડે એનો વટ એવો હોય છે, તમે જોજો.
હા હા, એવું હોય.
કેમ કે એ પડખે ખાલી એની ભેગો પટાવાળા તરીકે કામ કરતો હોય તો એ વટમાં બેઠો હોય. શું કામ? કે એ રાજા ભેગો બેઠો હોય.
રાજા ભેગો બેઠો.
એક સિંહ હતું ને, સિંહનું બચ્ચું એ નાનું હતું.
હા હા.
હવે એ ઓલા બકરાને ટોળા કરી ગયું.
હા હા.
તો ઓલા બકરાને ભેગા ભરવાડ સારવા જાય, ભેગો સિંહ ભેગો ઓલું બચ્ચું રહ્યું બકરા ભેગું રખડે.
હા હા હા.
તો ઈ પછી ઓલા બકરાની હારે એ બધો પછી આવે ને રમે ને મજા કર્યા કરે, પણ એને ઓલી જે એના લખણ હતા ને ભૂલવેડી દીધા આવડે એને. કેમ કે ઓલા બકરા ભેગું રહ્યું એટલે એને એનો સ્વભાવ બકરા જેવો થઈ ગયો.
હા હા
હવે સામે તમને કહું, નદીએ બકરા ભરવાડ પાવા ગયો,
હા
સામેથી સિંહ આવ્યો
હા
અને ત્રાડ મારી બકરા ભાગ્યા.
હા હા હા.
બકરા ભાગ્યા તો ઓલું સિંહ નો સિંહ જે હતું ને બચું એ સિંહ ભાગ્યો. કેમ તો ઓલા બકરે ભેગો ભાગવાની ભાન આવી.
બકરાની હારો હાર. હા
પછી ઓલા સિંહને ઉભો રાખ્યો કે તું તો ઉભો રે, તું તો મારી જેવો છો. કે નહીં, તમે મને માર નાખો. કે નો મારું, કે તું આપણે બે હરખા છી. તો કે હોય નહીં.
હા હા
તો કે પાણીમાં જો તારી જેવું દ્રશ્ય મારું છે ને. એટલે ઈ ઓલા સિંહે જોયું, આને જોયું તો હા, ઈ કે હવે તું ત્રાડ માર, એને ત્રાડ મારી.
હા,
તે હામે હામે ત્રાડ્યા ને તઈ ખબર પડી કે હું બકરે ભેગો મોટો થયો એટલે મારું જીવન બકરા જેવું થઈ ગયું છે.
બકરા જેવું થઈ ગયું.
એમ જેની ભેગા રખડો, ગુણવાન વાળા ભેગા રખડો તો ગુણવાન બનો, દારૂડિયા ભેગા રખડો તો દારૂડિયા બનો, માતાજીના ભુવે ભેગા રખડો ધૂણતા આવડે, કઈ ન્યા કણ તલવાર ઉપાડતા ન આવડે, ન્યા ખમકારા કરતા આવડે ને.
હા હા
એ પ્રેક્ટિસ જે રહી ને સતુભાની, એવી પ્રેક્ટિસ આપણે નહીં આવડે.
હા હા, આવડે આવડે.
આજે એક સતુ ભુવાના માંડવામાં એક 5 વર્ષનું છોકરું ધૂણતું, હું બોલો.
હા હા, એટલે મૂળ હું છે એ બધું આવું છે. એટલે ઈ એની જે કાંઈ પ્રક્રિયા છે એ જેવા માણસ ભેગા રખડો એવું, જેના ઘરે જેવા જેવા માણસો હોય ને, જેનું ઘર દેવગતિ વાળું હોય એને ઘરે છોકરા ભુવા થાય. કેમ કે એના ઘરે છોકરાને એને ભણવાની ભાન ન હોય, રાત આખી દાણા જોઈએ એટલે સવાર ભણવાય ન જાય,
હા, ભણવા ન જાય, હુઈ જાય.
સમજી ગયા? અને આખી રાત દાણા જોઈએ, પિતૃ નડે છે ને હુરો પૂરો નડે છે ને માનું નારિયેળ ભૂલી ગયા તા ને હવે ઈ દેવને ખમા કરવું જોઈએ ને એક નારિયેળ દ્યો ને માતાજી ખમા કરે થાય ને હવે માતાજી રિહાણી છે ને ઈ પછી માતાજીને મનાવવાના ને પછી પાછા ઈ ભુવા પકડી જાય બીજા ગોતી આવવાના, પછી પાછા પાટ નાખવાના ને અગરબત્તીઓ કરવાની, તાવા કરવાના, એટલે ઈ બધી પોતાના ઘરે જેવા વિચાર,
હા હા,
એવું જીવન હોય છે.
જીવન થઈ જાય આખું એવું.
અને એમાંય તમે જે માતાજી વાળા હોય ને એને તમે ઓડિયો સાંભળો એટલે ગાયરું કાઢે.
હા, ગાળું કાઢે. હા, એ કે
કેમ કે એને ખબર છે કે આ મારા ધંધા માથે પાટું પડે છે.
હા હા.
જે પબ્લિક જાગૃત બને તો એમ કેમ કીધું નહીં ભાઈ તમે તમારા વિજ્ઞાન જાથા વાળા કે પોલીસ ગમે તે આવે હું બધું આમાં બધાને પરસો દે, નહીં દે.
હમ. હા હા. આ ઓલા લોકોએ બહાર પાડેલું છે ઈનામ, ઓલા કમલેશ જાદવ ને એ કઈક આખી ટીમ છે, 5 કરોડ નું કેમ કઈક ઈનામ બહાર પડેલું છે, સાબિત કરી દેવાનું કે કોઈ ભવો કે એવું કોઈ હોય તો. કોઈએ ઈનામ લીધું નથી.
તમે સમજતા નથી. આ છે ને એક ભોળા માણસો,
હા હા
એને આ બધા હોય માણા નથી કેતા સિંહના ટોળા ન હોય, ટોળા શેના હોય?
હા હા.
એમ જે ભોળી પ્રજા છે, જેનામાં જ્ઞાન નથી, જેના ઘરે ડખા હાલે છે, જેના ઘરે વિવાદ હાલે છે. અટાણે મારા ઘરે કાંઈ પ્રોબ્લેમ નથી, મારા માતાજીને પૂછવું પડે?
ન પૂછવું પડે.
જેને જેની માતાજી જેના ઘરે ન હોય, જેના ઘરે માતાજી જેના ઘરે દેવ હોય એના ઘરે ડખો જ ન હોય.
હા હા હા.
હવે ઈ મારી વાત સાંભળો, સતુ ભુવાના ઘરે એનામાં ગુણ ન હોય, જો એના ઘરે દેવ હોય તો એને પબ્લિક ભેગી કરવી પડે?
ન કરવી પડે.
એના ફોટા પૂજાતા હોય, પણ તમારે ધૂણવું પડે છે, તમારે નાટક કરવા પડે છે, પબ્લિકને આમ પકડી રાખવા હાટું થઈને તમારે નખરા કરવા પડે છે, તો એમનામ જ પરસા થાય ને.
હા, ફોટા પૂજાતા હોય. હા, એમને જ થાય.
હે, તમારે શું કરવું?
અને
તેલમાં હાથ નાખવા પડ્યા, ના જગતને દેખાડવું પડ્યું.
હમ.
ભાઈ તેલમાંથી નાગણી કાઢી દઈએ,
બધું. હા.
એકાદો નાગ પકડી આવે ને એ ફૂફાડા મારે.
હા, એ ફૂફાડા મારે, લાઈટ ના શેડા પકડી લે.
અને અરે બાપા ન્યા કણ જાય એટલે સીધા બધાના પગમાં નાગણીઓ આળવતી હોય, કેમ કે મેલડીમાં દર્શન દે અને 11 વાગે માતાજી નીકળશે, તેલમાં હાથ નાખીએ તમે આ દુનિયાનું ફેર પડે. હાલો મને કહ્યું, મને તેલમાં હાથ નાખે મારે ઘરે હું સારું થાય?
કઈ ન સારું થાય.
એ તો તમે ન્યા જોવા માટે માણસો જાય છે. પછી આ સમાજ છે બધાના ઘરે ઘરે કાંઈક કાંઈક ઝીણા મોટી તકલીફ હોય, રાજા હોય રંગ, બધાના ઘરે સંસારિક પ્રોબ્લેમ કંઈક કંઈક હોય છે.
હા
કોઈના દીકરા વાંધો હોય, કોઈને વહુનો વાંધો હોય, કોઈ દીકરીઓનો વાંધો હોય, કાંઈક કાંઈક આ સંસાર છે એમાં ઘરે ઘરે કાંઈક કાંઈક થોડા જાજો વાંધો હોય, ઈ કાંઈ એના ઘરે જોરાવા જવાથી ત્યાં દર્શન કરવાથી કાંઈ તમારું ફેર પડી જવાનું નથી.
હા, એ ઘર મેરા સુધારો.
અને એને પોતે કીધું કે મારી પોતાની સેપરેટ વાડી છે, મેં ક્યાં કોઈને ઘરે રાખ્યું છે.
હા હા, ચોખ્ખું કીધું.
શું કીધું તો એમાં ક્યાં મતલબ આવ્યો, તમે સમજો?
અને એ કે હું કોઈને તેડાવતો નથી, મારે કઈ સુવિધા નથી કરવી, તોય પબ્લિક હાલી જ નીકળ્યું.
હા, એ આ બધા સામેથી તમે સમજતા નથી, વિશ્વાસ વસ્તુ છે ને ભાઈ. જો દારૂનો નશો છે ને 2 થી 2 કલાક 1.5 કલાક રહીએ, ગાંજાનો નશો 3 થી 4 કલાક રહીએ.
હા હા
બાપુ આ તો ધર્મનો નશો છે, જિંદગી ભર ઉતરે નહીં. જેના ઘરમાં મગજમાં નશો કરી ગયો ને એ આખી જિંદગી એ નશામાં રહી જાય, ખહુરિયા થઈ જાય, ખાવા ખીચડી નો રહે તોય બાપા મોવારા વધારે સોટલા વાળા મોવાળા અને દેવ નહીં હું છે મોવાળે હારે જ લટ. તમે જોજો કે આ મોવાળા જ વધારે છે.
હા, એવું જ છે.
હવે માતાજીને હું મોવાળા પ્રિય છે એ કાંઈ મને સમજાતું હજી નથી.
હા,
મોવાળા વધારે સોટલા રાખ્યા હોય.
માતાજી શરીરમાં આવે, માતાજી ને હનુમાન દાદા ને એવું શરીરમાં આવતું હોય તો આપણે ફાટી ન જઈએ ઊભા.
હા, એટલે એ બધી વસ્તુ છે ને ભાઈ, જેટલા મહાપુરુષો થયા ને એના ઘરે જન્મ લીધો એના ભાઈ કેવડા.
હા
ભગવાન કૃષ્ણએ જન્મ લીધો, એને કીધું હે માડી તારા કેટલા જન્મની હતી કમાણી, હે નંદરાણી તારા માંગણા. આજે કેટલા જન્મની કમાણી મારા ઘરે કૃષ્ણ થઈને મારા દીકરો થઈને આવ્યો.
હા હા,
હે સાહેબ, આવા મહાપુરુષોની વાતો હોય. હવે આ લોકોએ શું કર્યું કે દેવગતિના હિસાબે અંધશ્રદ્ધામાં એક જાદુગર જ છે. ઈ
જાદુગર જાદુગર.
શું છે એટલે આમ તમારા હાથ તેલના માથે હેઠે હાથ નાખીને લે ને, માથાથી ખોબા મારીને આમ સટ દઈને હાથ ફટફાડી જ નાખે અને મડે ધૂણવા એમ નહીં એટલે માથામાં સોપડી દે. શું કરે
અડધી સેકન્ડમાં ફટ કરતો લઈ લઈને સોળવા મળે અને ખોબામાં રાખી.
કાંઈ ન થાય. તમે સમજતા સીધો હાથ નાખીને લઈ લ્યો ને તો એટલું તો તમારું શરીર ઠંડુ હોય એટલે એ તેલ ઠંડુ પડી જાય
હા, મેં ખુદે નાખ્યો ને મારી ઘેર તેલ કરીને મેં કીધું આ ટ્રાય કરવી છે, આ સતુ ભુવો શું કરે, તો એ સેકન્ડના ચોથા ભાગમાં તમે લઈ લ્યો ને એટલે કાંઈ ધગીની સોળવા મળવાનું સીધું,
સીધો. હા, એટલે એ તેલને ટકવા નહીં દેવાનું,
એટલે એ ઠરી જાય.
ખોબો ભરીને લઈ લઈએ.
હા, ખોબો ભરીને લઈ લે.
કાંઈ ઉભા રહી, આપણે જેમ ઓલો ઝારાથી કેમ ઓલા ગાંઠિયા આમ હલાવે છે, એમ ખોબાને તારીએ આમ તેલમાં તરીએ હાથ નાખીને પછી કાઢો ને, પણ હાથ કાઢી એક સેકન્ડમાં બહાર હું કામ કાઢી લ્યો?
હા, બહાર કાઢી લે અડધી સેકન્ડમાં તો બહાર કાઢી લે તરત જ, ધૂણતો ધૂણતો.
ઈ મામત સેકન્ડ નહીં, ઈ જાદુગર જ છે. જો જેટલા જાદુગર છે એ ઝડપકા નામે જાદુ.
હા હા
તમે તમારી સ્પીડ
હા, પીડ પીડ.
એટલી મિનિટમાં તમે એ બધું એક્સેસ ગોઠવી લેવાનું, નકર તમને લાગી જાય.
હા, તો લાગી જાય.
એને કે 5 મિનિટ રાખી દે હાલ,
હા, એને તેલમાં કાઢવો તો અંદર 5 મિનિટ રાખ ની કઈ.
હમણાં ખબર. હાલો, હાથ લઈને સીધું માળવારી મેલડી બોલું, હું માળવારી મેલડી સીધો ઈ બોલ્યા ભેગો પટ હાથ ખેંચીને મંડે માથા સોપડવા જ.
હા હા,
એટલે હું એકને એક ઠેકાણ રહીને તો સરોયા પડી જાય.
તો તો ધગે.
હા, એટલે એને સોરવા માંડવાનું સીધો હાથથી આમથી આમ, એને કઈ હાથ સ્થિર રાખવાના, હલાવવાના નહીં. અને હાથ તાવડામાં ધીરે ધીરે આપણે જેમ ઓલો ઝારો સાપડી કાઢવાનો આવે ને એમ ધીરે ધીરે જવા દે અંદર હાથ, એટલે હાલ જોઈ તું મેલડી બે ગોઈતા ચડો છો કે 108 જ બોલાવવી પડે.
હા તરત 108 બોલાવવી પડે.
ઈ ઝડપ જે સ્પીડ રહી, એટલે ઈ સ્પીડ સ્પીકઅપ છે ભાઈ, એટલે ઈ ઝડપ સ્પીડમાં જે કાંઈ વસ્તુ તમારે જે કરવું એ થઈ જાય.
હા, હા, થઈ જાય.
તમને જનૂન જે સીડ્યું હોય ને, જનૂનમાં તમે જયારે તાકાતમાં કોઈની સામે તમારું બીપી વધ્યું હોય ને તમે કોકના બબાટી બોલાવતા હોય ને તો તમને હાથે પગે જરા જરા સોલ સોલ થઈ ગયું હોય ને એ તમને ત્યારે દુખાવો નહીં થાય,
હા, પછી થાય.
પછી થાય, કેમ કે લોહી ઠરે પછી,
હા હા
એમ છે. એટલે એ બધી વસ્તુ કેવી છે ભાઈ કે ઈ આવી રીતની છે.
હા હા, એ સાચી વાત છે, એમ જ છે.
એટલે ઈ ઝડપથી આવું બધું કરી અને પૂરું કરી દેવાનું. એટલે ઈ એક એનું મારા માનવા પ્રમાણે બધું નાટક છે ભાઈ. એટલે ઈ આ જગતના હવે હજી બીજી ચાલુ થા, આનું તો કેદુનું ચાલુ હતું ધીમું ધીમું, સમજ્યા?
હવે ઉપડ્યું.
પણ અત્યારે શું છે, જો આમાં મોટી મોટી જે દુકાનો હતી ને એ બધી બંધ થઈ ગયું. જો મોટી મોટી બધી જેટલા અટાણ હતા ને એટલાણા એકનું જ હાલે છે, એટલે અટાણ ત્યાં પબ્લિક એ બાજુ વળી ગઈ.
હા, એ બાજુ વળી ગઈ. પેલા ઓલા ધીરેન્દ્ર શાસ્ત્રી કોઈ ગયો એ બધાને સલાહ દેતો કે તમે હળદર ને ગૌમૂત્ર ને પીવો એટલે જરૂરી કે સારું થાય કે તમારું. અત્યારે એ ખુદ માંદો પડ્યો તો ડોક્ટર લાવવા પડ્યા. બીજાને આશીર્વાદ દેતો તો એને જ ન પી લેવાય હળદર ને ગૌમૂત્ર.
એટલે એ બધી વસ્તુ પોતાની એનું નાટક છે ભાઈ, પણ આમાં પડે એટલે આવું થાય, દુખી થાય.
એ બધું પરસી લગતો એ બધું કેમ લાગ્યું મનસુખભાઈ, ખોટું છે ને ઈ?
ભરસી બરસી હું યાર લખવાની, તમે એ છે ને એના માણસો રાખ્યા હોય અને એમાં એને ખબર પડી જાય કે આવી રીતે છે.
હા
અને અમુક તમે ચાણક્ય બુદ્ધિથી વિચારો એટલે તમને ખ્યાલ પડી જાય કે આમાં આમ નહીં આમ છે.
હા હા હા
આ બધી વસ્તુ હોશિયાર માણસ હોય એને એમનામાં ખબર પડી જાય, જેનું ટેલેન્ટ એ બધું હોય માણસમાં, અમુક અમુક કુદરતી બક્ષિસ હોય છે, એટલે એ બધી ખ્યાલ પડી જતો હોય, બાકી કાંઈ હોતું નથી. તેલમાં આ બધા તેલમાં જ બધા હાથ નાખે છે, જેટલા ભુવા છે એ તેલનો જ સારો કરે છે, અને એ સાપડીમાં જ મેલડી બેઠી છે, સાપડીમાં જ.
હા
એટલે પણ એકાદું કંઈક બીજું બતાવો ને, આ સિવાય કઈ આવડતું નથી.
હા, તેલમાં જ નાખે ગમે એ ભવો, તેલમાં જ નાખે.
બેંક એકાઉન્ટ કહી દો કે ખમા ખમા તારી બેંકમાં એટલા પૈસા પડ્યા ને બેટા તું દેણામાં ડૂબી ગયો છો, અને તે એટલે બૂસ માર્યા છે એટલે તું હલવાણો છે, એ તો કોઈ કીધું
હા, ઈ કોઈને કીધું.
તો બધા ભાગી જાય. એને ખબર છે કે મારી હાસુ હાસુ કહી દે
હા હા છે, તો કઈ નહીં.
કે તું અહીં બેટા મારી મેલડીને દાવો કરવા આવ્યો છું, પણ બાપ તે તો 5-5 લાખના બૂસ મારીને આવ્યો છો એટલે તું હલવાણો છો ને એટલે તારી માં કેસ થયા, કાંઈ એવું ન કીધું.
તો ભાગે તો થોડું પબ્લિક ઉભું રહે.
એટલે આ બધી વસ્તુ છે ને પબ્લિકને છેતરવાનો ધંધો છે. પણ હવે વાત એ છે, કરે કરતા હોય કરવા દેવાના, આમાં કોઈને કઈ કહેવાય એવું નથી.
ધીરેન્દ્ર શાસ્ત્રી પરસી બધાની લખતો તો ઓલા એ વાંધો ઉપાડ્યો હતો, એ પાછો એમ કીધું એના નંબર મારી પાસે નકર હું એની હારે વાત કરત, તો હવે નંબર એ ન કાઢી લેવાય કઈ પછી.
નહીં અત્યારે તો આ શું છે, ફોન એને ઉપાડે નહીં ને.
હા હા, નો ઉપાડે.
હા, અટાણી એને હું ખબર પડી ગઈ કે આમાં આવો લોચો હાલે છે, એટલે હવે કોઈની હારે વાત ન કરે.
હમ
શું કરે?
હા હા.
એટલે હવે એને હવે એ ફોન એના માણસો ઉપાડે, બોલો શું કામ હતું, ઠેકડો પૂછડું એમ એવું કરે.
એ દીપક ચુડાસમાનું એક જ રેકોર્ડિંગ આવ્યું, પછી દીપક ચુડાસમા એ વાત નથી કરેલી આ સતુ ભુવાએ.
પછી હવે નો કરે ને, એ તો તમને કીધું ભાઈ. તમારું નામ શું કીધું?
મારું નામ જયવંતસિંહ.
જયવંતસિંહ.
હા. ડુંગર પર મૂકો વેતું તમ તારે. પાંચ જણા સાંભળે તો ખબર પડે ને ખોટું હોય એમ.
જયવંતસિંહ ગોહિલ.
હા.
ઓકે, અને ગામ કયું કીધું?
ડુંગર પર, બગદાણા પાસે.
ડુંગર પર.
હા.
ડુંગર પર. અને તાલુકો?
તાલુકો જેસર.
ઓકે, અને જિલ્લો ભાવનગર.
ભાવનગર.
ઓકે. એટલે આ બધું એવું હોય, પણ હવે એમાં કોઈ કોઈનું એને પોતાની આસ્થા જે હોય એની સામે આપણને કોઈ પ્રોબ્લેમ ન હોય, પણ મુદ્દો શું છે કે સમાજને જે ભોળવવી.
ભોળવવી.
હા, એટલે એવું બધું છે. હવે બરોબર છે. ચાલો, હવે મને તમારો ફોટો આમાં મોકલી દો વોટ્સઅપમાં.
વાંધો નહીં.
ઓકે, આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાઈ?
જલવો તમ તારે પાંચ જણા સાંભળે ને પાંચ જણાને તો ભાન આવે.
એ ભાન તો આમાં કોઈને આવવાનું નથી. આ તો મૂળ એક જાગૃતતા બાબતમાં કે આવી અંધશ્રદ્ધામાં માણસો ખોટા ભોળવાય નહીં.
હા, ભોળવાય નહીં એમ એમ.
ભલે ભલે, હાલો.
હા હા.